ગણું થઈને ભગવાન પાછું આપણને આપી દેશે. કોઈ માતા પિતા હોય, દીકરો એને પૈસા આપે તો માતા પિતાની પાસે રાખે? દીકરાના કલી શિવે પાપહારિણી પુણ્યદે નમસ્તે નારદ અનુતે નમો નારાયણ. નારાયણ અત્યંત પ્રિય છે એટલે તુલસી. અને એ તુલસી જ્યારે આપણે ભગવાનને આપો તો ભગવાન પ્રસન્ન થાય. તુલસી દલથી ભગવાનની પૂજા કરે. ભગવાનની સુંદર પૂજા પૂર્ણ થયા પછી ભગવાનની દિવ્ય કથા છે, સત્યનારાયણ. તુલસીપત્ર છે એ આપણે ભગવાનના ચરણમાં પધરાવીએ છીએ. એક એક તુલસીપત્ર જ્યારે ભગવાનના ચરણમાં પધરાવીએ, ભગવાન નારાયણનું એક એક નામ, જેને વિષ્ણુ સહસ્ત્ર નામ કહીએ છીએ આપણે, એનું પણ અનંત ગણું પુણ્ય છે, યાદ રાખજો. તમે ઘણા બધા અશ્વમેઘ યજ્ઞ કરો અને એનું પુણ્ય ના મળે ને, એટલું પુણ્ય એક વિષ્ણુ પાછું આપણને જ પ્રાપ્ત થાય છે. એટલે ભગવાનની શ્રદ્ધા, ભક્તિ અને ભાવનાથી ભગવાનની પૂજા કરવી. અને ત્યારબાદ સત્યનારાયણની કથા ખાલી એકવાર સાંભળે ન થાય, એકવાર, બે વાર, ત્રણ વાર દ્રઢીકરણ થાય અને પછી એ વાત જીવનમાં ઉતરે કે ના, વાત સત્ય છે. સ્વીકાર કરીએ. શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી ભગવાનને પ્રસાદ અર્પણ કરો. રવાનો શીરો, ફળ ફળાદી જે કંઈ પણ હોય ભગવાનને પ્રેમથી અર્પણ કરો. અને પ્રેમથી ભગવાનને અર્પણ કર્યા પછી ભગવાન નહીં કરીએ તો પછી આવતીકાલે આપણે આવીશું કે નહીં ખબર નથી. જેવો સંકલ્પ મનમાં સારો આવ્યો કે મારે આને મદદ કરવી છે, તો સંકલ્પ કોઈ પણ મનમાં આવી શકે. સારો સંકલ્પ હોય કે ભાઈ કોઈ શાળા બનતી હોય એની અંદર મારે પૈસા આપવા છે, કોઈ મંદિર બનતું હોય, કોઈ ગૌશાળા હોય, આ છે તે છે, મનમાં સંકલ્પ આવ્યો ભગવાનની કૃપાથી જ આવે અને એ જ્યારે આવે ત્યારે તત્કાળ પૂરો કરી નાખે. જો એ પૂરો નહીં કરો તો આજે સંપત્તિ આપણી પાસે છે, કાલે નહીં હોય, ત્યારે સંકલ્પ પૂરો થશે નહીં. એટલે મેં કીધું હતું કે માનતા આપણે જીવનમાં લઈને તો એવી રીતની લઈ કે જે સરળતાથી પૂરી થઈ જાય. ક્યારેક આપણે અઘરી માનતા લઈ લઈ છે, દિવસોનું કાંઈ નક્કી નથી, આપણું જીવન ક્યાં ભૂલ કરીશ. સંકલ્પ લઈ લીધો, પૂરો કર્યો નહીં, સંપત્તિના અહંકારમાં ને અહંકારમાં ભગવાનને ભૂલી ગયો.
નાનાવિધિ પ્રકારેણ પૂજિતાં પરમેશ્વર.
સૌભાગ્ય દ્રવ્યાણિ સમર્પયામિ. ચારે ચાર ભાઈઓ આવી જાઓ. ચારે ચાર ભાઈઓ હાથમાં હાથ ઉડાડી રાખો અને ભગવાનને હાર પહેરાવી દો. આવતા ગિરીશભાઈ, ચારે ચાર. સેવંતિકા બકુલ ચંપક પાટલાબ્જે પન્ના ગજાધિકર વીર રસાલ પુષ્પે.
તુલસીદલ માલદેવી.
પૂજયામિ જગદીશ્વર મે પ્રસિદ્ધ. બોલો વિશ્વકર્મા ભગવાન.
માળિયા તાલુકાના ચોરવાડ ગામે હું દીપક કવા આજરોજ ચોરવાડ ખાતે લુહાર સુથાર સમાજ દ્વારા આજરોજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભાવપૂર્ણ વિશ્વકર્મા પૂજન તથા તેમની કથા શ્રવણ કરી પ્રસાદ તેમજ સત્યનારાયણ ભગવાનની કથા તેમજ રાતે દાંડિયા રાસનું શ્રદ્ધાપૂર્વક આયોજન કર્યું હતું તથા સમાજના વડીલ આગેવાનો તથા યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ઉત્સાહભેર આ કાર્ય ઉજવવામાં આવેલું હતું.